ઓમ ગણેશ, હર હર મહાદેવ. હવે ધનતેરસ જે યમદીપદાન માટે બહુ જ મહત્વપૂર્ણ હોય છે અને ધનતેરસની રાત્રે જે કોઈ પણ મનુષ્ય યમદીપદાન કરે છે, એટલે યમરાજ માટે દીપદાન કરે છે, તો એને યમ કૃપા પ્રાપ્ત થાય છે અને લક્ષ્મી સહિત નારાયણ એના ઘરમાં સ્થિર નિવાસ કરે છે. હવે કેવી રીતે કરવાનું છે? તો હવે એ યમદીપદાનનું મહત્વ શું છે? તો યમના દૂતોએ યમરાજને પૂછ્યું કે અત્યારે આ કળિયુગને આ જે બધા યુગોમાં મનુષ્યોનું કોઈ રીતે કલ્યાણ કરવું હોય અને તમારાથી નિર્ભય રહેવું હોય તો એવું કયું વિધાન છે? તો એક લીટીમાં હું તમને કહું છું, બાકી કથા તો ઘણી લાંબી છે. તો ભગવાન એટલે કે યમરાજ એવું કહે છે કે ધન ત્રયોદશની પ્રદોષ કાળમાં એટલે કે સંધ્યાકાળમાં જે કોઈ પણ મનુષ્ય મને દીપ અર્પણ કરશે તો એને મારી પૂર્ણ કૃપા પ્રાપ્ત થશે અને મારા કોઈ પણ અસ્ત્ર શસ્ત્ર છે એનાથી એ ક્યારેય બંધાશે નહીં, એટલે પાશ, દંડ, મૃત્યુ આ બધું છે એનાથી એ મુક્ત રહેશે અને લક્ષ્મીનારાયણની કૃપા પ્રાપ્ત થશે. એ જ રીતે કથામાં પણ એવું આવે છે, બલિરાજાની જે કથા છે વામન સ્વરૂપે ભગવાને લીધું હતું, તો એમાં પણ આ રીતે વરદાન એક આવે છે, આ મૃત્યુ દંડ પાશને સહિત. ઇન શોર્ટમાં તમને કહું તો આ ધનતેરસની પ્રદોષકાળમાં સંધ્યાકાળ પછી એક દીવો યમનો કરનો કરવો. હવે કેવી રીતે કરવો? એ દીવો સૌથી પહેલાં કયા દ્રવ્યનો કરવો? ગાય માતાના ઘીનો, સરસવના તેલનો કે તલના તેલનો? તો એનો ઉત્તર શાસ્ત્રમાં લખેલો છે કે તલના તેલનો જ દીવો યમદીપદાનમાં કરવો, અન્યથા ગૌ માતાના ઘીનો કરી શકો જો તલનું તેલ ના હોય તો, બાકી એવું કોઈ પાપ કે દોષ નથી. બીજા નંબરમાં દીવો શેમાં કરવો? માટીના કોડિયામાં, ચાંદીના દીવામાં કે તાંબાના કોડિયામાં કે દીવામાં કે પિત્તળના? તો મારું સજેશન એવું રહેશે કે માટીના કોડિયામાં જ કરજો. અને આમ તો અહીંયા લખ્યું છે કે મીઠી શબ્દ, મૃતિકા શબ્દ વાપરેલો છે. માટીના કોડિયામાં દીવો કરવાનો ફાયદો એ થશે કે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી આપણે જે કોઈ પણ લોકો આ માટીના દીવડા અને કોડિયા તૈયાર કરે છે દીપાવલીમાં, તો ઇનડાયરેક્ટલી આપણે એમને પણ મદદરૂપ થઈ શકીએ છીએ. તો પ્રયત્ન એવો કરજો કે માટીના કોડિયામાં આપણે આ દીવો કરીએ. હવે એ દીવો ઊભી વાટનો કે આડી વાટનો? તો ઊભી વાટ આડી વાટ વિશે મારા લગભગ મોટાભાગના વિડીયોમાં હું કહું છું, એવું કંઈ નથી. હા, આમાં એક શબ્દનો પ્રયોગ કરેલો છે કે જેટલો બને એટલો વધારે ચાલે દીવો, એ રીતે આપણે વાટ બનાવવાની. ઊભી વાટ હોય તો કદાચ બહુ લાંબો દીવો નહીં ચાલે, પણ આડી વાટ હશે તો લાંબો દીવો ચાલશે. તો એ રીતે તમે એ કરી શકો. હવે આ દીવો કરતી વખતે મોઢું કઈ દિશામાં રાખવું?
તો દક્ષિણ દિશામાં રાખવું. હવે આ દીવો કરીએ ત્યારે એનો આખો વિધાન કેવી રીતે છે? વિધાન તો કેવી રીતે વિધાન છે? તો જ્યારે તમે દીવો પ્રજ્વલિત કરો, પ્રજ્વલિત કર્યા પછી એ દીવો આપણા હાથ ઉપર રાખજો અને આપણી દ્રષ્ટિ આમ તો આકાશ તરફ હોવી જોઈએ યમને બતાવવા. પણ જ્યારે તમે આ શ્લોક બોલશો તો તમારે જોઈને જ શ્લોક બોલવો પડશે, અથવા તમે ગુજરાતીમાં પણ પછી હું તમને કહું એ રીતે પ્રાર્થના કરી શકો. તો જ્યારે તમે દીવો યમને બતાવો ત્યારે આ શ્લોક બોલવાનો: ઓમ મૃત્યુના દંડ પાશાભ્યમ કાલે ન ચ મયા સહ ત્રયોદશ્યામ દીપદાનાત સૂર્યજઃ પ્રિયતામ ઇતિ. અર્થાત મૃત્યુ, દંડ, પાશ આ બધાથી મુક્ત રહેશે એ મનુષ્ય જે છે એ આ યમદીપદાન કરશે અને સૂર્યનંદન યમ પ્રસન્ન થશે અને લક્ષ્મી સહિત નારાયણ એના ઘરમાં નિવાસ કરશે. પછી એ જે દીવો છે એ તમે ઘરના ઉમરાની બહાર મૂકી શકો છો ને ઉમરા ઉપર મૂકશો તો વાંધો નહીં, પણ ઘરના ઉમરાની બહાર મૂકી દેશો તો ચાલશે. હવે આ થઈ ગયું યમદીપદાન. તો ધનતેરસનું સૌથી મહત્વનું કોઈ દીપદાનનું મહત્વ હોય તો એ આ યમદીપદાન છે. અને પહેલો દીવો યમદીપદાનને કરો, યમને અર્પણ કરો. પછી આપણે જે બાકી બધા દીવડાઓ આપણે ઘરની છત ઉપર કે જે અગાસીમાં ને બધે કરીએ છીએ એ તમે પછી કરજો. બાકી ધનતેરસની સંધ્યાકાળે આ યમદીપદાનનું સૌથી વધુ મહત્વ છે. અને બીજું, ઉમરા ઉપર દીવા કેવી રીતે કરવા, ઉમરાનું પૂજન દિવાળીમાં કેવી રીતે કરવું, આવનારો વિડીયો એ પણ હું જલ્દી અપલોડ કરીશ. જો તમને આ સત્સંગ ગમ્યો હોય, વિષય વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ખૂબ જ જલ્દી પાછા મળીશું. ઓમ ગણેશ, હર હર મહાદેવ.